હાલો યુટ્યુબ ફેમિલી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. આજે તમે ઠેઠ બપોરે વિડીયોનું સ્ટાર્ટિંગ એટલે ચાલુ કર્યું છે અને આજે આપણે ઘરનું કામ બધું થઈ ગયું છે, બપોરનું જમીએ લીધું છે. તો હવે મારે પલાળવી છે ચણાની દાળ, એટલે આજ મારે બનાવવાના છે ચણાની દાળના khamn dhokla, જે આપણે બજારમાં ખાવી એવા જ આપણે ઘરે પણ બનાવી શકવી. તો તમે આ રેસીપી બધાય જોજો અને મને લાઈક કરજો અને શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમારો સપોર્ટ મને મળતો રહે. તો પહેલાં તો હું ચણાની દાળ લઈ લઈશ, આપણે ડબરા મૂકી હોય, આપણે ઉનાળામાં બનાવી લીધી છે, આપણે ઘરની જ છે ચણાની દાળ. એ એક વાટકી આપણે દાળ પલાળ, જે આપણે આખા વર્ષ માટે આપણે દાળ બનાવી નાખી હોય ને ઉનાળામાં, આખા વર્ષનો આપણે સ્ટોર હોય દાળનો. તો મેં અહીંયા દસ પંદર કિલો દાળ બનાવી નાખી છે. આનો વિડીયો પણ મેં શેર કરેલો છે, જેને ન જોયો હોય એ જરૂરથી જોઈ લેજો કેવી રીતે આપણે ગામડામાં દાળ બનાવે છે અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકવી છે. તો મેં અહીંયા આપણે દાળનો ડબરો નીચે ઉતારી લીધો છે અને મારે હવે એમાંથી એક આ મોટી વાટકી છે એ આપણે દાળ લઈ લઈશું. અને તો આપણે khamn dhokla બનાવવા હોય ને તો વાટકી છે કે મોટો વાટક્યો છે, કપ છે, તમે ઝાઝા માણસોના બનાવો તો તમારે મોટો વાટક્યો લેવો પડે. અમે તો ત્રણ જણા છવી એટલે અમારે આ વાટકીના khamn dhokla તો ઘણાય થઈ જાય છે. અને ઘરે બનાવેલા khamn dhokla તમને એકદમ સરસ રીતે સહેલા પડે અને ભાવે તે. અને અત્યારે બજારમાં લેવા જાવી તો કેવડા મોંઘા છે, એની કરતાં તો ઘરે બનાવીને જ ખાઈ લેવાય ને. અમે તો જો હું ગમે ત્યારે khamn dhokla, સમોસા, સેન્ડવીચ કે પકોડા ગમે એ આપણે બનાવવું હોય તો હું તો ઘરે જ બનાવી લઈ. ભલે આપણે ઘર નાનું હોય તોય આપણે બનાવી જ શકવી. આપણા ઘરમાં બધી સામગ્રી હોય એટલે આપણે આસાન તરીકેથી બનાવી લેવી. આપણા ઘરમાં બધુંય હોય, હું ન હોય, એક સોડા લેવા જવાના હોય તો એ આપણે કંઈક તો ભજીયાના સોડા પડ્યા જ હોય, ખાવાનો સોડા આવે એ હોય જ, તો એટલું તો આપણે ઘરમાં રાખતા જ હોય. તો જો મેં અહીંયા વાટકી ભરીને દાળ લઈ લીધી છે અને હવે આને હું પહેલાં આપણે હમી કરીને જ મૂકી છે ડબરામાં અને ધોઈ નાખીશ બે ત્રણ પાણીએ અને પછી હવે ચારથી પાંચ કલાક પલાળી દઈશ. દાળને મેં ત્રણથી ચાર પાણીએ ધોઈ નાખી અને પછી જો આ તપેલીમાં આપણે ભરી દીધી છે. આટલું આસરું પાણી થાય ત્યાં સુધી આપણે ધોવાની છે અને હવે આપણે આને સાંજ સુધી પલાળીને મૂકી દઈશું. જે આપણે બનાવવા છે ત્યાં પછી આ દાળને પછી આપણે ખોલશું, ત્યાં સુધી આપણે ઢાંકીને મેલી દઈશું. પલાળવાના બપોરે તમે પલાળો એટલે સાંજ સુધી પલાળવાના. અને જો તમારે સવારમાં બનાવવા હોય તો તમારે સાંજે દાળ પલાળી દેવાની, તોય તમે સવારમાં પછી મિક્સરમાં કાઢીને અને પછી તમે ઢોકળા બનાવી શકો. તો અહીંયા હું બપોરે દાળ પલાળું છું એટલે સાંજ સુધી પાંચ વાગ્યા સુધી કે છ વાગ્યા સુધી પલાળીશ, પછી હું પાછા ઢોકળા બનાવીશ. તમે આગળ વિડીયામાં જોતા રહેજો કેવી રીતે હું ઢોકળા બનાવું છું અને કઈ કઈ વસ્તુ એમાં ઉમેરું છું. ને આપણે ચટણી જે મળે ને લીલી ધાણાની એ હોતને આપણે ઘેરે જ બનાવશું. તો અત્યારે તો હું દાળ પલાળવા મેલી દઉં અને પછી આપણે ઘડીક વાર હવે આરામ કરીએ. સાંજના પાંચ વાગી ગયા છે અને આપણે ચા પાણી પીને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે ઢોકળા બનાવવા માટે.
તો આ બાજુ જો આપણે દાળ પલાળવા મૂકી હતી બપોરે, હવે આપણે જોઈ લેવી આપણી દાળ કેવી સરસ મજાની પલળી છે કે નથી પલળી. તો હાલો હું તમને દેખાડું. આપણી ચારથી પાંચ કલાકમાં ચણાની દાળ સરસ મજાની પલળીને તૈયાર થઈ ગઈ છે ઢોકળા બનવા માટે. આ રીતે તમે નખે કરીને તોડશો તો આસાનીથી તૂટી જાય છે. એટલે આ દાળના ઢોકળા તમે સરસ મજાના બનાવીને તૈયાર કરશો. અને એ પાછા ઘરમાં રહેલી સામગ્રીમાંથી અને ઘરમાં રહેલી વસ્તુમાંથી. ખાલી આપણે ઘરમાં એક કડાઈ હોય અને એક તપેલું હોય તોય આપણે આ આ ઢોકળા બનાવી શકશું. આ પાણી આપણે ચણાની દાળમાંથી હવે કાઢી નાખવાનું અને પાછું આપણે ત્રણથી ચાર પાણી એ સારી રીતે આ દાળને ધોઈ નાખવી. ધોઈ પછી આપણે આને મિક્સરમાં નાખી દઈશું અને દરદરું પીસી લેવી. તો ત્રણથી ચાર પાણીએ દાળ આપણે ધોઈ નાખી એટલે આ રીતના સરસ મજાની દાળ ધોઈ નાખી છે. અને આપણી દાળ ત્રણથી ચાર કલાકમાં પલરી પણ સરસ મજાની ગઈ છે. જો આ રીતે તમે તોડો ને તો અસલ મજાની તૂટી જાય. તો હવે આપણે આ આ દાળને આપણે એક મિક્સર જાર લઈ લઈશું. તો આ દાળને આપણે બધી આમાં ઉમેરી દઈશું, બધી નાખી દઈશું અને હાવ દરદરું આવે એવું પીસવાનું છે. હાવ હાવ ઝીણું નથી, લોટ જેવું નથી પીસવાનું છે, દાણો રે ને એવું આપણે પીસવાનું છે. તો આપણે દાળ બધી મિક્સરમાં નાખી દીધી છે અને અડધો નંગ આદુનો ટુકડો, થોડાક બે ત્રણ લીમડાના પાન, બે બે એક મરચાં નાના નાના ટુકડા કરીને નાખી દીધા છે. અને અહીંયા મેં ત્રણ ચમચી મોટી, બહુ ખાટું દહીં નથી, થોડુંક મોળું દહીં છે સવારે મેળવેલું, તો એ આપણે નાખી દેવાનું. એટલે સરસ મજાના આપણા ઢોકળા ફૂલેલા ફૂલેલા બનશે. અને અડધું ફાડ્યું આપણે લીંબુનો રસ ઉમેરી દેવાનો. રસ ઉમેરશું એટલે આપણે લીંબુના ફૂલની કાંઈ જરૂર નહીં પડે. તમારે આખું લીંબુ ઉમેરવું હોય તો તમે આખું હોતન ઉમેરી શકો, પણ હું અહીંયા અડધું ઉમેરી છું. અને હવે આપણે એક વાટકી જેટલી ખાંડ ઉમેરવાની છે, જેથી કરીને આપણા ઢોકળા સરસ મજાના મીઠા બને. એટલે હવે આપણે આ મિક્સરને દરદરું પીસવાનું છે. તો હાલો હું ફટોફટ તો હાલો હું ફટોફટ આ મિક્સરને પીસી નાખું. તો દાળ આપણી મિક્સરમાં જો આ રીતના મેં પીસી નાખી છે અને આ આપણે દાળનું ટેક્સચર આ રીતના હોવું જોવી. દરદરું હાવ આપણે લોટ જેવું નથી કરવાનું, સેજ આપણે કણકીવાળું રાખવાનું. અને હવે આપણે આ મિક્સરને આ તપેલીમાં ટ્રાન્સફર કરી લેવાનું. તો આજે કાંઈ ઢોકળા ઢોકળિયું આવે કે ઓવન આવે એમાં આપણે સ્ટીમ નથી કરવાના. આપણે ઘરમાં રહેલી કઢાઈ હોય કે તપેલું હોય તોય આપણે ઢોકળા સ્ટીમ કરી શકવી. તો મેં અહીંયા મૂકી દીધું છે એક જાડા તળિયાવાળી કઢાઈ, તો એમાં જો મેં રાખી દીધું છે એક સ્ટેન્ડ. તો તમે આ સ્ટેન્ડની જગ્યાએ વાટકીઓ તમે ના રાખી શકો અને ડીશ આવે ને તો ડીશે રાખી શકો. અને પછી એની માથે આપણે જે આપણે આ ઢોકળા બનાવવાની થાળી હોય એ માથે રાખી દેવાનું અને ઢાંકી દેવાનું. તો અહીંયા જો મેં ગરમ પાણી થવા મૂકી દીધું છે, આ સ્ટીમ થઈ જાય છે ત્યાં સુધીમાં આપણું બેટર સેટ થઈ જશે. તો આ હવે આપણે ચારથી પાંચ મિનિટ આને ઉકળતા થાય છે પાણીને ફૂલ મૂકી દઈશું. પછી આપણે ઢોકળા બનાવવા કે સ્ટીમ થવા આમાં મૂકી દેવાનું. ગરમ થઈ ગયું છે ને અહીંયા મેં એક પ્લેટ લઈ લીધી છે કે થાળી લઈ લીધી છે. હવે આપણે આમાં તેલ ચોપડી દીધું છે અને અહીંયા જો આપણે જે ઢોકળા બનાવવા માટે બેટર તૈયાર કર્યું છે એમાં આપણે એક ચમચી ખાવાનો જે સોડા આવે ને એ ઉમેરું છું. આપણે ઘરમાં હોય જ આ ખાવાનો સોડા. અને હવે આપણે એક ચમચી જેટલું એમાં પાણી નાખી દેવાનું, એટલે એક્ટિવ થઈ જાય. પછી આને એક એક જ ડાયરેક્શનમાં આપણે ફટોફટ હલાવી નાખવાનું, ક્યાંય આપણે સોડા રહેવો ન જોવી, એ રીતના હલાવવાનું, નકર આપણા ઢોકળા છે ને એ લાલ પડી જાય. આપણે એક ડાયરેક્શનમાં હલાવશે ને જો અસલ મજાના સ્પોન્જી ઢોકળા આપણા બનીને તૈયાર થઈ જાય છે. જે તમને લાલ દેખાય છે ને એ તો મેં લાલ મરચું એમાં લીલું ઉમેર્યું છે ને એટલે તમને લાલ દેખાય છે, બાકી ઢોકળાનો કલર તો એકદમ પ્યોર પીળો જ આવશે. તો આપણે તૈયાર કરેલું જે બેટર છે ને આ થાળીમાં ઉમેરી દીધું છે અને આ બાજુ આપણે કઢાઈમાં પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં મૂકી દઈશું સ્ટીમ થવા. એમ તો અહીંયા મેં એક આપણે તપેલાનું ઢાંકણ આવે ને એ લઈ લીધું છે અને દેશી આપણે ટુવાલ આવે એ બાંધી દીધો છે, એટલે રૂમાલ, કે જેથી કરીને વરાળ નીકળે ને એ આની આ બધી લઈ લે અને ઢોકળામાંથી ન પડે. તો હવે આપણે આને ઢાંકી દઈશું. લગભગ આને આપણે કેટલીક મિનિટ, દસ થી પંદર મિનિટ માટે આને સ્ટીમ થવા દઈશું. પછી આપણે જોઈશું ઢોકળા કેવા બન્યા છે. તો ઢોકળા આપણા સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે જે લીલી ચટણી આવે ઢોકળા સાથે ખાવાની એ આપણે બનાવી નાખવી. તો ચટણી બનાવવા માટે જો લીંબુ, મરચાં, લીલો લીમડો, થોડાક ધાણા ભાજી છે અને ટુકડો આદુનો છે, થોડાક આપણે મસાલા નાખી દઈશું. આ બાજુ મેં લીલી ચટણી બનાવવાની તૈયારી કરી લીધી છે. દસથી બાર લસણની કળી નાખી છે, થોડોક ગરમ મસાલો નાખી દીધો છે, થોડી કોથમીર નાખી દીધી છે, લીમડાના પાન નાખી દીધા છે, ખાંડ, આખું જીરું તે બધું આમાં નાખી દીધું છે, આદુનો ટુકડો, લીલા મરચાં. અને હવે આપણે આની લીલી ચટણી બનાવી લેશું જે ઢોકળા સાથે ખાવાની હોય તે આપણે. હવે આપણે આને મિક્સરમાં પીસી લેશું એટલે આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો આપણા ઢોકળા ફાઇનલી બનીને તૈયાર થઈ ગયા છે. તે તમે જોઈ શકો છો કેટલા સરસ મજાના સ્પોન્જી, એકદમ સુપર ટેસ્ટી આપણા ઢોકળા સરસ મજાના બનીને તૈયાર થઈ ગયા છે. જે તમને આ લાલ દેખાય છે ને છે એ મેં નાખી છે ચટણી, એટલે સેજ લાલ દેખાતા હશે. બાકી આપણા ઢોકળા બહુ સરસ મજાના તૈયાર થઈ ગયા છે, એ તમે જોઈ શકો છો.
એકદમ જાળીવાળા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જે વઘાર બનાવ્યો છે એ જે વઘાર બનાવ્યો છે તે હવે એમાં આપણે વઘારી નાખવી ઢોકળા. આ રીતે જો આપણે ઘરે વઘારીને, આમાં મેં જે લીલું મરચું નથી નાખ્યું, એટલે આપણે ખાંડ ને લીમડો લીલું મરચું રાઈ ને બધેથી આપણે વઘાર કરી નાખવાનો. પછી જો માથે આ રીતના ઉમેરી દેવાનું. તમે એકવાર આવા ઘરે બનાવશો ને બસ તમે જે દુકાને બજારે ખાતા હોય ને એ તમે ભૂલી જ જશો. khamn dhokla તો આજે બનાવ્યા, પણ મારે મહેનત બહુ થઈ. મહેનત થઈ એટલે દાળ પલાળવી પડી, પછી પાછી પીસવી પડી, પછી આપણે એમાં ગમે એ ઉમેરવું હોય બધું મસાલા એ ઉમેરવા પડ્યા. khamn dhokla બનીને તૈયાર થઈ ગયા છે. સાથે ચટણી પણ લીલી બનીને તૈયાર થઈ ગઈ છે સરસ મજાની. સેજ આપણે કલર લાલ ઉપર આવ્યો છે, કેમ કે મેં ઉપરથી થોડીક લાલ ચટણી કોરી નખાઈ ગઈ હતી એટલે સેજ લાલ કલર આવ્યો છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે લીલી ચટણી બનાવી નાખીશ ખાવા માટે ખમણ સાથે. તો અહીંયા હવે થોડુંક આજ મોડું થઈ ગયું છે, તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયો જોવા મળે.